હેલો મિત્રો, તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ રેશનકાર્ડ ધારકો માટે નવા નિયમો આજથી લાગુ થયા છે. દરેકને મળશે મફત અનાજ અને સાથે મળશે 1000 રૂપિયા. આ જે યોજનાનો લાભ છે એપીએલ કાર્ડ ધારક, બીપીએલ કાર્ડ ધારક અને nfsa card ધારકોને મળવાનો છે. તો આ યોજનાને જે છે લાભ કેવી રીતે લેવાનો, 1000 રૂપિયાનો લાભ કેવી રીતે લેવાનો અને કેવા કેવા જે છે રેશનકાર્ડ ધારકોને અહીંયા મફત અનાજ આપવામાં આવશે, આ બધા જે છે સવાલોનો આ વિડીયોમાં વાત કરીશું. અને વાત કરીએ તો આ કયા કયા ન્યાય નિયમો, નવા નિયમો છે એના વિશે પણ વાત કરીશું. તો વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી જોવાઈ રહ્યો છે. તો આ વિડીયોની અંદર તમને બધી જ માહિતી મળી રહેશે. પછી જે છે ગેસની બોટલ ઉપર પણ નવા નિયમો લાગુ કરવામાં આવે છે, એમાં કયા નિયમો છે એના વિશે પણ વાત કરીશું. તો વિડીયોને હવે શરૂ કરીએ, તો વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો. તો ભારત સરકારે રાશન કાર્ડ અને ગેસ સિલિન્ડર સંબંધિત નિયમોમાં મોટા ફેરફારોની જાહેરાત કરી છે, જે 1 માર્ચ 2025થી અમલમાં આવશે. એટલે કે 1 માર્ચ 2025થી આ નિયમો અમલમાં આવી ગયા છે. કાલથી આ નિયમો અમલમાં આવી ગયા છે. આ નિયમોનો હેતુ રાશન અને ગેસ વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનાવવાનો છે. એટલે કે જે આ નિયમો છે એનો હેતુ જે છે, જે રેશન અને ગેસ છે એને વધુ પારદર્શક બનાવાય અને લોકોને સરળતાથી મળી રહે ને આમાં કોઈ છેતરામણી ના થાય. તો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને જે છે ધ્યાનમાં રાખીને આ ફેરફારો કરવામાં આવે છે. એટલે કે ગરીબ અને જે મધ્યમ વર્ગના જે છે પરિવારો છે એમને ધ્યાનમાં રાખીને આ ફેરફારો કરવામાં આવે છે. આ નિયમો હેઠળ રેશનકાર્ડ ધારકોને મફત રાશન તેમજ નાણાકીય સહાય મળશે. એટલે આ નિયમો હેઠળ જે છે રેશનકાર્ડ ધારકોને મફત રાશન પણ મળશે, સાથે નાણાકીય સહાય પણ મળશે અને ગેસ સિલિન્ડરની બુકિંગ અને ડિલિવરીની પ્રક્રિયામાં સુધારો થશે. એટલે કે જે ગેસ સિલિન્ડરની બુકિંગ છે અને જે ડિલિવરીની પ્રક્રિયા છે એમાં પણ અહીંયા સુધારો કરવામાં આવશે. વાત કરીએ આગળ તો કેવાયસી ફરજિયાત અહીંયા કરવામાં આવ્યું છે. તો હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે ઈ કેવાયસી તમારા ગ્રાહકને જાણો પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત છે. એટલે કે જે તમારે ગેસ સિલિન્ડર બુક કરવો હોય તો તમારું સૌ પ્રથમ ઈ કેવાયસી થયેલું ખૂબ જ અગત્યનું છે. આ અંતર્ગત મોબાઈલ નંબર સાથે ઔદ્યોગિક કાર્ડ લિંક કરાવવું અહીંયા ખૂબ જ જરૂરી રહેશે. એટલે કે જે તમારું મોબાઈલ નંબર છે અને આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોવો ખૂબ જ અગત્યનું રહેશે. પછી છે ઓટીપી ચકાસણી. ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત છે. એટલે કે જ્યારે પણ તમે ગેસ સિલિન્ડર બુક કરાવો છો અને જ્યારે તમારું ગેસ સિલિન્ડર ડિલિવર થવાનું છે એના અમુક કલાકો પહેલાં તમને એક ઓટીપી મોકલવામાં આવે છે અને સાથે જે કેટલાની ગેસની બોટલ છે એ રકમમાં પણ મોકલી દેવામાં આવે છે. તો ઓટીપી તમારે ડિલિવરી સમયે આપવો ખૂબ જ અગત્યનો છે. આનાથી છેતરપિંડી શક્યતા જેટલી ઘટી જાય છે. એટલે કે છેતરપિંડી હોય આનાથી શક્યતા ઘટી જાય છે, જેથી કરીને જે બ્લેકમાં બોટલો વેચાઈ રહી છે એ ના વેચાય. પછી 3 છે સબસિડીમાં ફેરફાર થઈ રહ્યો છે અહીંયા.
તો ગેસની જે છે સબસિડી હવે લાભાર્થીના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે જે આ ગેસની સબસિડી છે હવે લાભાર્થીના જે છે બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે ડીબીટીના માધ્યમથી. જે રીતે આપણો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવે છે એ રીતે આજે સબસિડી આપણા ખાતામાં આવશે. તેનાથી નકલી લાભાર્થીઓ અટકશે. એટલે કે આનાથી જે નકલી લાભાર્થીઓ જે નકલી રીતે આ સબસિડીનો લાભ લઈ રહ્યા છે એ બધા અટકી રહેશે. વાત કરીએ આગળ ચોથા નંબરની, તો 2 સિલિન્ડરોની મર્યાદા અહીંયા કરવામાં આવી છે. તો હવે એક મહિનામાં માત્ર 2 સિલિન્ડર બુક કરાવી શકાશે. એટલે એક મહિનાની અંદર તમે ફક્ત 2 સિલિન્ડર જ બુક કરાવી શકો છો. બ્લેક માર્કેટિંગ રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. એટલે કે જે બ્લેક માર્કેટિંગ થઈ રહ્યું હતું એને રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. હવે સ્માર્ટ ગેસ સિલિન્ડર પાંચમા નંબરનું છે. તો ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે જે વપરાશ અને વિતરણની માહિતી આપશે. એટલે કે જે સ્માર્ટ ચિપ્સ હશે એના દ્વારા તમે કેટલો ગેસ વાપર્યો છે એની માહિતી અહીંયાથી તમને મળી રહેશે. હવે વાત કરીએ જે રેશન કાર્ડોને લગતા નિયમોનો બદલાવ કરવામાં આવ્યો છે એનો, તો સૌથી પહેલાં છે ડિજિટલ રેશન કાર્ડ અહીંયા કરવામાં આવ્યું છે. ડિજિટલ રેશન કાર્ડ એટલે કે હવે જે છે ફિઝિકલ કાર્ડને બદલે ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ કરવામાં આવશે. એટલે કે જે તમારે ચોપડી લઈને ફરવું પડતું હતું એ હવે નહીં ફરવું પડે, એટલે એ તમને ડિજિટલ રેશન કાર્ડ મળી રહેશે. બીજાની વાત કરીએ તો one ration one ration card, એટલે કે આ યોજના હેઠળ તમને દેશના કોઈ પણ ભાગમાં રાશન લઈ શકશો. એટલે કે આ યોજના હેઠળ તમે દેશના કોઈ પણ ભાગમાં જે છે રાશન લઈ શકશો. ત્રીજા નંબરનું છે ઈ કેવાયસી ફરજિયાત. તો રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જેથી કરીને તેમની ઓળખાણ ચકાસણી અહીંયાથી થઈ શકાય. એટલે ઈ કેવાયસી એ તમારે પૂર્ણ કરવું પડશે. ઈ કેવાયસીના માધ્યમથી જે આ જે છે બ્લેક રીતે જે આ યોજનાનો લાભ લઈ રહ્યા હોય એમને ના મળે એટલા માટે જે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. ચોથા નંબરની વાત કરીએ તો મફત રાશન અને નાણાકીય સહાય અહીંયા તમને મળી રહેશે. દર મહિને ગરીબ પરિવારને મફત રાશન સાથે 1000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. પાંચમા નંબરની વાત કરીએ તો બાયોમેટ્રિક ચકાસણી. તો રાશન વિતરણ સમયે બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત રહેશે, જેથી નકલી લાભાર્થીઓને અહીંયા રોકી શકાશે. વાત કરીએ આ નિયમોના ફાયદા શું છે, તો પારદર્શિકતા વધશે, એટલે ડિજિટલ અને બાયોમેટ્રિક વેરિફિકેશન સિસ્ટમને વધુ પારદર્શક બનાવાશે. બીજાની વાત કરીએ તો નાણાકીય સહાય, દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય જે છે ગરીબ પરિવારોને મળશે. પછી જે છે રાહત હશે, તો બ્લેક માર્કેટિંગ પ્રતિબંધ, એટલે કે મર્યાદિત સબસિડી અને ઓટીપી વેરિફિકેશન બ્લેક માર્કેટિંગ ઘટાડશે. સુરક્ષામાં સુધારો, તો ઉચ્ચ ગુણવત્તાવાળો ગેસ સિલિન્ડર વધારો જે છે ઘરોમાં સલામતી વધશે. પછી ડિજિટાઇઝેશન, જે છે ડિજિટલ રેશન કાર્ડ અને ઓનલાઈન પ્રક્રિયા ભ્રષ્ટાચારમાં જે છે ઘટાડો કરવામાં આવશે. તો આ હતા બધા જે છે બદલાવો અને નવા નિયમો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો.